તો ફરી એકવાર જણાવી દઈએ કે સુરેન્દ્રનગરમાં પણ જે ભૂતિયા શિક્ષકો છે તે સામે આવ્યા છે. સુરેન્દ્રનગરમાં પણ 4 ગુલ્લીબાજ શિક્ષકો વિરુદ્ધ હવે કાર્યવાહી હાથ ધરાશે. છેલ્લા એક વર્ષથી ગેરહાજર રહેતા શિક્ષકો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રામદેવપુરા પ્રાથમિક શાળાના શિક્ષક હરેશ જોશી જે છેલ્લા કેટલાક મહિનાઓથી ગેરહાજર છે અને વિદેશ જતા રહ્યા હોવાની શંકામાં શિક્ષણ વિભાગે કાર્યવાહી હાથ ધરી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે રીતે રાજ્યના અનેક જિલ્લાઓમાંથી જે શિક્ષકો ગેરહાજર રહેતા હોય તેવી વિગતો સામે આવી છે, સુરેન્દ્રનગરમાં પણ 4 શિક્ષકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે, શું વિગતો?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં પણ હવે અંતરિયાળ ગામોની જે શાળાઓ આવેલી છે ત્યાં ગુલ્લીબાજ શિક્ષકો હોવાનું સામે આવ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર શિક્ષણ વિભાગ તો અત્યાર સુધી આ બાબતે અજાણ હતું, પરંતુ જે રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં આ ગુલ્લીબાજ શિક્ષકોને જે ઘટસ્ફોટ થયો છે ત્યારબાદ સુરેન્દ્રનગર શિક્ષણ વિભાગ દ્વારા આ અંગેનો સર્વે કરાવવામાં આવ્યો હતો. ત્યારે સર્વે રિપોર્ટ બાદ સુરેન્દ્રનગર જિલ્લાના 4 શિક્ષકો ગુલ્લીબાજ હોવાનું સામે આવ્યું છે. આજે વધુ એક શિક્ષક સામે આવ્યા છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાની જે પાટડી તાલુકાની અંતરિયાળ ગામની મેરા ગામની પ્રાથમિક શાળા છે ત્યાંના શિક્ષક છેલ્લા અનેક મહિનાઓથી શાળાએ નથી આવી રહ્યા અને સરકારનો પગાર લઈ રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના અન્ય 3 શિક્ષકો છે તે પણ પાટડી તાલુકાની અંતરિયાળ ગામોના છે. ત્યારે ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં અંતરિયાળ ગામોની જે શાળાઓ આવેલી છે ત્યાં શિક્ષકો સતત ગેરહાજર રહેતા હોય અને ગુલ્લી મારતા હોવાના બનાવ સામે આવ્યા છે. એક એક વર્ષ સુધી આ શિક્ષકો શાળાએ નથી આવ્યા છતાં સુરેન્દ્રનગર શિક્ષણ વિભાગ આ મુદ્દે સાવ અજાણ છે. બાળકોનું જે શિક્ષણ કાર્ય હોય છે, બાળકો ભણવા માટે શાળાએ જતા હોય છે, પરંતુ ત્યાં શું ચાલતું હોય છે તે સુરેન્દ્રનગર શિક્ષણ વિભાગ નથી જાણતું હોતું. આ જે અંતરિયાળ ગામો આવેલા છે ત્યાં મોટા ભાગના અગરિયાઓના બાળકો શાળામાં અભ્યાસ કરવા જતા હોય છે અને અગરિયાઓના બાળકો શાળાએ અભ્યાસ કરવા જતા હોય ત્યારે સરકાર પણ તેમની પાછળ લાખો રૂપિયાનો ખર્ચો કરતી હોય છે, પરંતુ જે ગ્રાઉન્ડ લેવલ ઉપર તેમને શિક્ષણ મળવું જોઈએ તે નથી મળતું હતું. આ ગુલ્લીબાજ શિક્ષકો છે છેલ્લા એક એક વર્ષોથી વિદેશમાં જઈને બેઠા છે, સરકારી ચોપડે પગાર લે છે, છતાં હવે માત્ર નોટિસ આપી અને સુરેન્દ્રનગર શિક્ષણ વિભાગ સંતોષ અનુભવી રહ્યું છે, કાર્ય કરવાના દાવા કરવામાં આવી રહ્યા છે. પરંતુ ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ અંતરિયાળ ગામોની 4 શાળાઓના 4 શિક્ષકો વિદેશમાં જલસા કરી રહ્યા છે અને બાળકોનું ભવિષ્ય અહીંયા જાણે મૂંઝળું બનતું હોય તેવું લાગી રહ્યું છે. હજુ પણ સર્વે ચાલુ છે. હજુ પણ આવા સુરેન્દ્રનગર જિલ્લામાં અનેક શાળાઓમાં આવા શિક્ષકો પકડાઈ શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ હાલ જે સતત બીજા દિવસે પણ 4 જેટલા શિક્ષકો ગુલ્લી મારતા હોવાનું સામે આવતા શિક્ષણ વિભાગ પણ આ મુદ્દે ચોંકી ઉઠ્યું છે અને હાલની પરિસ્થિતિ મુજબ તેમને કારણદર્શક નોટિસ આપી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જી,
ફઝલ, શું નોટિસ આપીને સંતોષ માની લેવામાં આવશે કે પછી કોઈ કડક કાર્યવાહી હાથ ધરાશે?
ખાસ કરીને અત્યાર સુધી તો સુરેન્દ્રનગર શિક્ષણ વિભાગ આવા 4 જેટલા શિક્ષકોને નોટિસ આપી ચૂક્યું છે. ખાસ કરી જો વાત કરવામાં આવે તો ખારાગોઢા ગામ આવેલું છે, ત્યાં આવેલી પ્રાથમિક શાળાના રીનાબેન બારોટ તો છેલ્લા એક વર્ષથી વિદેશ જઈને બેઠા છે. સરકારી ચોપડે પગાર પણ તેમનો નોંધવામાં આવી રહ્યો છે. ત્યારે ઉલ્લેખનીય છે કે આ શાળામાં અભ્યાસ કરાવતા આચાર્ય છે, સંચાલકો છે અને ખાસ તો મોટી વાત એ છે કે જે શિક્ષકો હોય છે તેમની હાજરી ઓનલાઈન ભરવાની હોય છે, ત્યારે આ હાજરી કેવી રીતે ભરવામાં આવતી હશે તે પણ એક સળગતો સવાલ છે. હાલ પૂરતું એવું શિક્ષણ વિભાગ જણાવી રહ્યું છે કે આ તમામ જે ગુલ્લીબાજ શિક્ષકો છે તેમને નોટિસ ફટકારવામાં આવી છે અને કાર્યવાહી કરવામાં આવી છે. પરંતુ હાલ લોકોની પણ એવી માંગ છે અને જે ભોગ બનનાર વિદ્યાર્થીઓ છે તેમની પરિવારોજનોની પણ એવી વાલીઓની માંગ છે કે આ શિક્ષકો ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે અને બંધ બેસતો જે દાખલો છે તે રજૂ કરવામાં આવે, કારણ કે હવે આ જે ભવિષ્ય બાળકોનું છે તે ધૂંધળું થતું હોય તેવું લાગી રહ્યું છે. અને હજુ પણ આ જો પ્રક્રિયા ચાલુ રહેશે તો સરકારી શાળાઓમાં પહેલાથી જે વિદ્યાર્થી હોય છે તેમની સંખ્યા ઓછી હોય છે, ત્યારે હવે જો આવા પ્રકારના બનાવો બનશે તો કોઈ વાલીઓ પોતાના બાળકોને સરકારી શાળામાં ભણવા નહીં મોકલે અને ઊંચી ફી પણ વાલીઓને ભરી અને પોતાના બાળકોનું જે ભવિષ્ય સુધરે તે માટે ખાનગી સ્કૂલમાં મોકલવા માટે મજબૂર બનવું પડશે. એટલે ચોક્કસથી હવે વાલીઓ પણ એવી માંગણી કરી રહ્યા છે કે જે આ ગુલ્લીબાજ શિક્ષકો છે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી બીજા જે આ ગુલ્લીબાજ શિક્ષકો છે અને શાળાએ અનરેગ્યુલર આવી રહ્યા છે તેવા શિક્ષકોમાં પણ ફફડાટ ફેલાય અને આવા પ્રકારના જે બનતા બનાવો છે તે સુરેન્દ્રનગર જિલ્લામાં અટકે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે.